આ મેં તો મને મારા પર છાંટી આપે પાણી. વચ્ચે જાય એ મારે ઢીંગલા પાડવાનું.
હે.
હમણાં પાડો હમણાં.
કાતર લાવ, કાતર આપી દે મને.
કતર લે.
બોલાય છે હેલ્પિંગ રૂપ.
આજે આવી ડિઝાઇન બનાવ. એવી ડિઝાઇનમાં મસ્ત આવે.
હાય ફ્રેન્ડ્સ, જય ગુરુદેવ બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, સ્વસ્થ અને મસ્ત હશો. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો બધાને ખબર જ હશે, ઠંડી ચાલુ થઈ ગઈ છે, શિયાળો આવી ગયું છે એટલે કડકડાટી ઠંડી લાગે છે. તો અત્યારે વાગ્યા છે 9, તો 9:10 જેવા થયા છે, તો પણ એટલી ઠંડી લાગે છે ને બહુ જ. પણ નાહી ધોઈને તૈયાર થયેલા છે ને અમારે રુદ્રકુમાર રમે છે, જો ત્યાં રમવાનું ચાલુ છે એનું. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને વ્લોગમાં બની રહેજો. તો અત્યારે તો કંઈ કશે જવાનું નથી, આજે ઘરે જ છે. આપણે બહેનોને ટ્રેનિંગ આપવા માટે જવાનું છે હોમ ડેકોરેટ માટે, એટલે થોડીક મારી તૈયારી કરવાની છે. તો અત્યારે નાહી ધોઈ લીધું છે, જમવાનું જમી લીધું છે અને એની તૈયારી કરવા માટે બેસવાનું છે રુદ્ર જોડે. આજે રુદ્ર પણ આંગણવાડીમાં નથી ગયો, ઘરે જ છે. એની દાદી મિટિંગમાં ગઈ છે એટલે ઘરે છે, તો એની જોડે બધું કરીએ કરતા જઈને. એમ તો એ કરવા ના દે, ઘરે હોય એટલે થોડું ઘણું કરી લઉં. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું જોવા માટે આવી છું, અમારી અહીંયા દૂધી છે ને, ઘરમાં દૂધી બનાવી છે, તો લાગી છે કે જોઈ લઈએ આપણે. હા, નાની અમથી હતી, મસ્ત થઈ ગઈ છે. બીજા નાના નાના છે, જો આ એક થયેલી છે. એને થોડુંક પાણી આપવાનું છે. પાણી ભરી મૂક્યું છે અહીંયા, થોડું થોડું દરરોજ કરી દેવાનું. કુલરમાં ભર્યું છે. ચલો, હવે આજના દિવસ માટે એટલું જ, હવે કાલે. તો ફ્રેન્ડ્સ, આ ઘર બનાવવાનું કામ ચાલતું હતું, પણ આ વર્ષે તો નથી, 2 વર્ષથી અધૂરું જ છે. સગવડ થશે પૈસાની તો ચાલુ કરીશું. અહીંયા છે પાપડી.
તો એમાં જ મેં ચોમાસામાં રોપી દીધી હતી. તો આપણે ફૂલ આવી ગયા છે, જોઈ લો, ફૂલ આવી ગયા છે સરસ. તો આગળ તો તમે જોયું હશે, અમારે ઘરની આગળ ફૂલ છે કેટલા સરસ મજાના. તો ચાલો, હવે હું થોડુંક કામ કરવા માટે બેસી જાઉં. કાલ માટે થોડીક પ્રેક્ટિસ કરી લેવાની છે. પ્રેક્ટિસ એટલે કે પેટર્ન બનાવવાના છે બીજા બહેનોને બતાવવા માટે. ને અમારા રુદ્રનું કામ અહીંયા ચાલે છે, રસ્તો બનાવે છે. શું કરે છે ડીકા?
રસ્તો બનાવે.
હે, રુદ્ર રસ્તો બનાવે છે અને હું કામ ચાલુ કરું છું. હોમ ડેકોરેટ માટે મારે પેટર્ન બનાવવાના છે, કાલે શીખવાડવા માટે જવાનું છે બહેનોને, એટલે તો હું મારું કામ ચાલુ કરું છું અત્યારે. તો મારા વ્લોગમાં બની રહેજો.
આપતો.
આપું દીકા, પહેલાં મને આ
ઊભી કર લા, ઊભી.
ઊભો રે, ઊભો રે, પહેલાં મને કરી લેવા દે, શાંતિ રાખ તું.
જો તને હું મદદ કરવા લાગુ તારે.
તો મદદ કરજે, પણ ઊભો રે એમ, શાંતિ રાખ, પછી તું કરજે. નહીં તો તું કરવા નહીં દે મને, તારે નહીં ગમતું તો તને બી કરવા દે જ કે.
તો મને કરવા દે.
પછી અહીંયા આવશે, અહીંયા કરશે.
તારો વિડીયો જોબ.
ના, અત્યારે નહીં જોવાનું દીકરા, હજુ કામ કરવા દે તો ખરો તું યાર. અહીંયા પણ પેલું
હમણાં હું પરિવારમાં જતો રહે હલકો.
પણ તું તો અહીંયા રમતો છાનો માનો, તને કોણ ના કહે છે? આ તને આપું જ છું હમણાં. તું એવું જ કર્યા કરજે બધું, આમ છે ને તેમ છે ને તે ફલાણી ઢીકણી. બસ લે.
ચાર ચાર પેડા પાડ.
આમાં તો બધું લખેલું છે. બીજી ફાઇલ તારી આવી લઈ લે, હાલ જા. તારા પપ્પાનું ચોપડા છે ને તઈ તેમાં છે, જા. હારું લે, તઈ જતો રે, જા. પેલી સર્દી સાફ કરજે. આ કાલે મેં વીંટાળી લીધેલું આના માટે ફૂલઝરી.
જો મમ્મા, આવી ડિઝાઇન.
હા, સરસ સરસ. રુદ્રને આવડતું જ છે.
આજે ઉપર પાડવાનું ને આ બાજુ લાઈનથી.
હા, અને આમ રાખવાનું છે આપણે. આ દવાને છૂટું કરી દેવાનું છે.
જો થઈવાનું આ બાજુથી ઉપર, પછી નીચેથી આ.
હા,
પછી નીચે
પછી અને ફૂલ પોમ બનાવવાના છે. પોમ પોમ આને એમ કહેવાય, પોમ પોમ. એના માટે આ લઈ લીધો.
જો મમ્મા, આવું કરવાનું પહેલા.
આમાં રુદ્ર શીખવાડે છે મને.
એમ કરવાનું, તેની વચ્ચે જાય એમ ઢીંગલા પાડવાનું.
હે.
હમણાં પાડો હમણાં.
કાતર લાવ, કાતર આપી દે મને.
કતર લે.
બોલાય છે હેલ્પિંગ રુદ્ર.
આજે આવી ડિઝાઇન બનાવ.
હા, સરસ.
એવી ડિઝાઇનમાં મસ્ત આવે. પોપકોર્ન માંથી અહીંયા ચોંટાડી દેવાનું, પછી ગોળ ગોળ ચોંટાડવાનું.
હવે તમને હું ફાઇનલ બને ત્યારે બતાવીશ.
અહીંયાથી એમ કરે ને ઘરમાં આ બાજુથી એમ લાઈન પડે.
એક લાકડી છે, તેની જોડે ઊન વીંટાળી લીધું છે ને જો સરસ તૈયાર તૈયાર કર્યું.
હમણાં જો, હમણાં ગોળ ગોળ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે રુદ્રાને લઈને આંગણવાડીમાં આવી છું. કામ પડતું મૂકીને આવ્યા છે. તો
આ મેં તો મને મારા પર છાંટી આપેલું પાણી.
ચાલો, હવે આવી ગયા છે ઘરે અને કામે લાગી ગયા છે. આ બનાવું છું વોલ હેંગિંગ. ગ્લુ ઓછો નીકળતો છે. લાવે ફૂલ મૂક અહીંયા, મૂક મૂકું. એની આયરું આયરું મૂકવાનું છે, આયરું એને છેલ્લે આને મૂક્યું. હવે આને મૂકવાનું છે. સરખું કરીને મૂકજે, હા ટીકા, મૂક.
હવે આને મૂકજે, મૂક. અને છેલ્લે લગાવવાનું છે, એને એમ જ રાખ. અને છેલ્લે બાંધીને પછી લગાવીશું. હજી તો અહીંયા ટીલડી ચોંટાડવાની છે. બસ બસ બસ, એટલું જ. એને પછી એને છેલ્લે. જો ફાઇનલ લુક પછી બતાવું, ફાઇનલ લુક પછી બતાવું. હજી તો કામ ચાલુ છે, અડધું જ છે બધું. તો ફ્રેન્ડ્સ, આ એક પેટર્ન તૈયાર કરી છે અને એક બીજી તૈયાર કરીને મૂકી છે, તમને પછી બતાવું. આ રુદ્રએ થોડીક મહેનત કરવા લાગ્યો એટલે બની ગઈ. કે રુદ્ર, તે મહેનત કરી ને? હે, તે મહેનત કરી. ચાલો, હવે વાસણો સાફ કરવાના છે. રુદ્રને દૂધ ગરમ કરીને પીવડાવવાનું છે અને દૂધ પીવાનો છે તું? સારું, ચાલ બધું મૂકી દઈએ. કોમેન્ટ કરજો કેવું બન્યું છે અને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ. <laughs> તો ચાલો, બીજું બધું કામ પતાવવું. હવે બીજું એક પેટર્ન તૈયાર કરવું છે, સાંજે કરીશ.
મમ્મા.
તો હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. અને કેવું પેટર્ન તૈયાર થયું છે.